આ બંકાની અમારે બદલી થઈ ગઈ છે અને તને ખબર પડે હું હવારાનો રાહ દેખીને બેઠો છું. હે, અને આવ્યો છે મળવા હમણે ઘણા સમય પછી. અહીં બધા અમે વેટ કરીને ઊભા હતા. રાજુ, હાજુ, હા, સૈલો, હેલો, બધા કેમ છો? મજામાં છો? તમે કપડાં પહેરીને આવ્યા, ડ્યુટી કરીને આવ્યા છો? હા,
આ કિટકેટ બધી બહુ બધી છે સિસ્ટર, કિટકેટ બહુ ભાવે મને.
બોલવા જઈ રહ્યો, બંધ કરો.
તો અમારે
કોંગ્રેચ્યુલેશન કમા.
કમો
ના ના, કશું નહીં.
અમારે કમે છ વર્ષ સુધી સતત નવા જૂના દવાખાનાની લોકોને, હે, ચાર વર્ષ સુધી એને નવા જૂના દવાખાનામાં સેવા આપી એ સાચા એવા દિલથી.
અરે ચાર વર્ષ સુધી, છ ચાર વર્ષ સુધી.
અને આજે કમો હમુન બધાને છોડીને જાય છે, વિદાય લે છે, પણ હડક માટે નથી લેતો, Halol જાય છે.
વિદાય લેશે.
નહીં કમો, બરોબર? તે બસ કઈ નહીં, તો અહીં જેવી સેવા કરતે લો તો હજી નથી સેવા કરજે એવી આપણી બધીની શુભકામના. હું કેવું છે લા?
બસ બરાબર છે. ના જો સારું રહેતું.
તો તમારે કઈ કેવું થવું?
બસ કઈ નહીં.
એ પાછો રડશે નહીં તો સહેલો. લો સાહેબને ખવડાવી. અમારે ધમો કાઠા દિલે કમુને કેક ખવડાવી રહ્યો છે.
કાઠા દિલે નહીં, નરમ દિલે.
હે, બહુ કાઠા દિલા રે.
બહુ કાઠો દિલ.
પવરા ખાવાનું ચાલુ કરી દો, હટો, ખવડાવો એકબીજાને. તો મારે કમો કે છે જતો જતો એને ચાર વર્ષ અહીંયા નોકરી કરી છે અને એટલું મસ્ત સાચા દિલથી નોકરી કરી છે. તો હવે આપણે એમના મોઢે સાંભળીએ બે પાંચ મિનિટની મય, બરોબર, આખી સમરી. બોલ કમો હેડ, કેવું રહ્યું?
Simaliya સીએચસીમાં મારા ચાર વર્ષ પૂરા કરીને આજે ટ્રાન્સફર લઈને હું Halol ગયો. ચાર વર્ષમાં મને સિમલિયામાં ઘણું બધું શીખવા મળ્યું. આપણા આદરણીય બંગલીભાઈ, મારા સિનિયર સ્ટાફ કોમલબેન, વિક્રમભાઈ, ધર્મેન્દ્રભાઈ સાહેબ, રાજુભાઈ, અલ્પેશભાઈ, બધા જોડે રહી બહુ સારી રીતે બધાએ સાથ સહકાર આપ્યો અને સારી રીતે ચાર વર્ષમાં પૂરા થયા. અને બહુ બધા બધા સ્ટાફ, બંગલીભાઈ છે, બધા બહુ સપોર્ટિવ સ્ટાફ હતા અને બહુ સારા સ્ટાફ હતા. અમારા નેહાબેન, ટ્વિંકલ સિસ્ટર ની સાથે કામ કરવાની બહુ મજા આવી અને બહુ સારી રીતે કામ કર્યું આટલા ચાર વર્ષમાં.
બસ, બીજું કંઈ નહીં.
ચલો કમુ, thank you. મિત્રો, હું નોકરી લાગ્યો અને બસ થોડા સમય પછી કમાન તો હું કઈ ઓળખતો નતો, કશું જ નહીં. અને કમો એક મારો મિત્ર હતો વિપુલ, એનો મિત્ર હતો, અને એણે કીધું કે મારો એક મિત્ર આવ્યો છે કમલેશ રાઠવા કરીને, અને તારા દવાખાના પર તારે. મેં કીધું તો પછી આ રીતે અમારી મુલાકાત થઈ, બે જણા અમે હંગાતે નોકરી કરવાનું સ્ટાર્ટ થયું. અને એની મેં અમે સિમલિયાની અમારી મેં જૂનું દવાખાનું હતું, તો જૂનામાંથી પછી પાછા આ નવું બનવા બાજુ એટલે સબ સેન્ટર પર ગયા. સબ સેન્ટર પર બી તો એની અંદર કમો રેતલો એ બહુ નજીક જ, એટલે આ સિમલિયાથી મોડીને સિમાલિયાના જે બાર મોડા છે, શું કેવું સૈલા?
હા, બધા.
હા, એક એક જણા એક એક લોકો ઓળખે. અને કમાની સેવા એવી કે તમે વાત રહો તો રાત કે તો દાડો કે તો જે બી જેને મતલબ એની મય જેટલી એબિલિટી છે અને અમારી કને અહીંયા જેટલી ફેસિલિટી છે એના આધારે એ પોતાનું હંડ્રેડ પર્સન્ટ કામ કરતો લોકોને, મતલબ સેવા આપતો. એટલે આજની તારીખમાં ભલે આખા ગામના લોકો આજુબાજુના છે નહીં, પણ આ વિડીયોની મેં દેખીને દેખશે ત્યારે કહેશે કે ઓલે આ કમલેશભાઈ જતા રહ્યા. એટલે બહુ મતલબ આખા અત્યારે એમને કમલેશભાઈ જવાના છે એમ ખબર પડી તો બી મને બધા પૂછ પૂછ જ કરે, એટલે સાચું જવાના સાચું. અને નોમ પાડેલું બુમરો, જસપ્રીત બુમરાહ જેવા લાગે એટલે બુમરો નામ પડેલું. તો બસ કમાનું એવું ચાર વર્ષની મેં બહુ સારું એવું યોગદાન હતું અને આજે બી હજુ બી એમને ગામ લોકો યાદ કરે છે અને આગળ બી કરશે જ. તો બસ કમા, હું વધારે કહેવા માંગતો નથી. અને આ જેવી તું અહીંયા સેવા કરતેલો એવી ને એવી ત્યાં Halol જઈ અને ત્યાં બી જઈને સેવા કરજે. અને સ્ટાફ જોડે અહીંયા આપણે હળી મળીને એકબીજાનું કામ કરતેલા અને હળી મળીને જે રીતે રહેતેલા એવું ત્યાં બી રહેજે, એવી અમારી શું કહેવાય શુભેચ્છા, શુભકામના. શું કહેવાય નિહાલબેન, તમારું બે શબ્દ કઈ? હે બે શબ્દ.
બસ બધાની કમી રહેશે અહીંયા સીએચસી સિમલિયામાં.
ખરેખર ખરેખર કમી રહેશે કમાની. અમારે તમારે ટિંકલબેન, નીલમબેન, અમાર નીલમબેન તો આપણે સોરી કોમલબેન તો ઓખામાં ઓછું જ આવી જશે છે, મન સુધી આવી જાય, પણ આ તો જરીક કાઠો દીવ રાખવો પડે. ચલો, તારે કઈ કેવું છે?
નતું જવાનું, ખોટો નાહી જાય છે યાર.
હે, ખરેખર ખોટો જાય છે એમ. અડધી રાતે કમા કઈ છે, અરે આવી જો એમ કે નહીં તૈયારીમાં આવી જાય.
હા, તૈયારીમાં આવી જાય.
પણ બોલ ને, પણ કઈ નહીં કેવું તમારે ભાઈ?
હમ. બસ બસ.
બીજા કોઈ મળે તો સારું છે ખરેખર. અને અમારા ધર્મેન્દ્રભાઈ
બહુ સાથ સહકાર કમલેશભાઈનો, કોઈ બી રીતે એમ ધમુ ધમુ કરીને જ વાત કરતા, એટલે એ અવાજ અવાજ એમ કોનમાં ગુંજ્યા જ કરશે બસ, બીજું કઈ નહીં.
મને તો મને તો પૈસા નથી ઘણા આલ્યા પાછા હો. બલદેવભાઈ.
એમની સાથે સારું એવું રહ્યું અને સૌથી સારી વાત એ છે કે જ્યારે સ્ટાફની ડ્યુટી આમ તેમ કરવાની થાય, નાઇટ કરવાની થાય કે ગમે ત્યારે નાઇટ પછી મોર્નિંગ કરવાની થાય, ગમે ત્યારે ડ્યુટી એડજસ્ટ કરીને કરી લેતા હતા, જેથી સ્ટાફને સવલત સવલત પૂરી રહેતી હતી.
હા હા, મતલબ સેવા માટે તત્પર જ રહે. હમ હા, તમને
સારું એવું રહ્યું.
ખૂબ જ સારી સેવા આપી છે.
હે? અમારા રાજુભાઈ અમારા દવાખાનાના મેન એવા માણસ, હેન્ડલ હેન્ડલિંગ કરતા. હે, બે શબ્દ તો બોલતો કમલેશભાઈ માટે. હે, રડો આવે છે એટલે અમે કિશોરભાઈ.
વિદાય કરવાની વેળા વહમી લાગે છે.
હમ બસ બસ, રાઈટ. તો મિત્રો, બસ હવે કમુને અમે સ્વાગત કરી નાખશું સાહેબના હાથે. સર, તાળીઓ પડજો. આ કમુ માટે અમારી નાની એવી ગિફ્ટ સ્ટાફ તરફથી. ખોલ બરાબર. આ ઘડિયાળ પહેરીને નોકરી કરવાની ને ટાઈમ ફાળે દસ વાગે, અગિયાર વાગે, એક વાગે તો હજી હમુન યાદ કરવાના. એક એટલે બંગલીભાઈ, બે એટલે નેહાબેન, ત્યાં એટલે પછી કઈ ગયા ટિંકલબેન ને બધા લાઈન સર. કેવું લાગ્યું જરીક તો પણ મોટી પડે તો કહેજો, પાછો ઓકડો કઢાવી આલું છું. હા, પહેર દે.
નથી પડવાની ના આવતી તો મને
ના, થઈ જાય.
ના, એક આંકડો કાઢી નાખશું.
હા, હમ હમ આમ હમ
હા હા, રાઈટ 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 રાઈટ. કઈ નહીં, એ મને હમણાં હાલ દીજે એટલે હું એક આટો કરાવી લેતો આવું છું. હા,
બે બે નકરા કરાવવા પડે.
હમ કઈ વાંધો નહીં, બસ બસ.
બસ રહેવા દે, કાઢી નાખવાની છે, નહીં પહેરવાની.
હા, કશો વાંધો નહીં. ચાલો, હવે લાગે છે રાજો.
રાજો કે
હમ મારા બોન પણ ગિફ્ટ લાયા છે કમલેશભાઈ માટે. ઘણું દુઃખ તો ઘણું થાય છે અને હું એકલો પડી ગયો એવું લાગે મને. હા,
ના ના.
કમા સાથેની આ સીએસસી પર લાસ્ટ ફોટોગ્રાફી ગ્રુપ કોપી અમારા બધા સ્ટાફની. બાય બાય કમા. કમો જઈ રહ્યો છે, વિદાય છે અમારા, બતાવી દીધો. બધા વળાવા અમે ઊભા રહેલા.
કમુ જાય છે, આ સૈલો આગળ મિલવા જાય છે. અહીં ધમુ વળાવા આવ્યો, બધા બાજુ. હા કમુ,
હલો.
કે અમે દવાખાને આવીએ એટલે પેલા આ ભાઈની ખબર કાઢીએ. હો કેવું કમુ?
સાચી વાત છે.
હે
હું તો કલાક સુધી બેહી રહેતો હોય રજા હોય ત્યારે યાર.
ત્યારે આઈ જ હુઈ રહેતા, અમુક તાલ પડે તો ઉનાળાની મહિને આપું. હો કેવું, બે શબ્દ કઈ કેવું છે કમા માટે?
હવે અમારા કમલેશભાઈ જતા રહેવાના છે એટલે હવે કશું કહેવું નહીં, પણ એવા કોક કોક વાર આવે એવી આશા છે.
આશા છે. અને એ કમાનું કેવું યોગદાન રહ્યું ચાર વર્ષ,
બહુ બહુ ગમો એક એક વ્યક્તિ અમને ઓળખે છે, નાના છોકરાથી મોડીને મોટાથી મોડીને બધાય.
હે ને? હા, અને કેવો રહ્યો ચાર વર્ષનો કમા જોડેનો અનુભવ?
ચાર વર્ષમાં કોઈ કમ્પ્લેન નહીં કે કમલેશભાઈ હોય કે અમને દવા નહીં કરી એમ, રાતે હોય કે દિવસ હોય.
હા ખરેખર હો કમુ. અને
ખરેખર યાર Simaliya માં મજા હતી, પણ શું કરે હવે પરિસ્થિતિ છે, હવે જવું પડે એવું છે.
હવે જવું પડે હે ને, સમય સંજોગ,
સમય સંજોગ, બાકી Simaliya જેવી મજા તો
મજા તો છે જ નહીં. કમા બહુ મોટી ખોટ રહેશે.
છે ને.
શું કેવું આપા?
હા હા, ખોટ તો પાડવાની.
ખોટ ખત
તો મને પડવાની છે, કારણ કે રજા હોય ત્યારે ક્રિકેટ ને બધું રમતા હોય, બહુ
આ
અને અમારો એક પ્લેયર જતો રહેશે.
મજા આવતી યાર Simaliya.
ખરેખર અમે આ ગોમને અમે છે ને એવું રાખ્યું જ નથી કે બીજું ગોમ છે કે અમે નોકરી કરવા આવીએ છીએ. આ દવાખાનાને અમે અમારું જ ઘર ગણી અને અમારા જ બધા જે આપણા ગોમના લોકો છે એને પોતાના ફેમિલી મેમ્બર સમજીને જ બધું કરતેલા. શું કેવું બાપા?
હા.
હા ખરેખર યાર, આ મારો ખાસ મિત્ર હાલતે ને ચાલતે બધી બાજુ સપોર્ટ કરે. કમોન આવીએ. દુઃખ છે યાર બહુ મોટું, પણ હવે કઈ નહીં, ચાલ કમુ,
મળીશું ફરી, બધા ભેગા થઈશું કોક કોક ટાઈમ પર.
બરાબર.
હા.